સુખદેવજી મહારાજને વેદ વ્યાસજીએ ભાગવત ભણાવ્યું છે. અઢાર હજાર શ્લોક સુખદેવજી મહારાજને વેદ વ્યાસજીએ ભાગવત સોંપ્યું છે. સુખદેવજી મહારાજે ભાગવત તૈયાર કર્યું અને હવે સાંભળનારો શ્રોતા તો કોઈક હોવો જોઈએ ને, એટલે હવે ભાગવતજીમાં આપણને મહાભારત તરફ લઈ જાય છે. કારણ પરીક્ષિતના જન્મકરણ માટે આપણને ભાગવતજી એ મહાભારત તરફ લઈ જાય છે. કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો વચ્ચે ખૂબ યુદ્ધ થયું છે, ધમાસાણ યુદ્ધ થયું છે. દુર્યોધન પડ્યો છે, કારણ ભીમની ગદાએ એનો હાથળ ભાંગી નાખ્યો છે. અને ત્યારે કણસ તો દુઃખ દુઃખ બતાવતો બતાવતો એની બાજુમાંથી અસ્વસ્થામાં નીકળે છે અને પૂછે છે કે તને આવું કેમ થયું? આ તારો પગ કોણે ભાંગ્યો? તારી આ દશા કોણે કરી? ત્યારે કહે છે કે જ્યાં સુધી આ ધરતી ધરા ઉપર પાંડવો શ્વસન કરતા હોય, પાંડવો શ્વાસ લેતા હોય ને, ત્યાં સુધી હું દુઃખી જ છું. જ્યાં સુધી આ ધરતી ધરા ઉપર પાંચે પાંડવો જીવતા છે ને, ત્યાં સુધી મારી આ જ દશા છે. અશ્વત્થામાએ મનસુબો કર્યો, સંકલ્પ કર્યો છે કે આવતીકાલે આ ધરતીને પાંડવ વિહોણી ન કરું ને તો મારું નામ અશ્વત્થામા નહીં. અશ્વત્થામા એ રાહ જોવે છે, ગમે એમ કરી અને પાંડવોનો નાશ કરવો છે. આ બાજુ ભગવાન તો અંતર્યામી છે. અને આપણને કદાચ એવું થતું હોય કે બંધ બારણે કરેલા પાપો ભગવાન જોતો નથી, પણ એક યાદ રાખજો, તમે પાપ જાણતા કરો કે અજાણતા, એનું ફળ ભોગવવાની તૈયારી રાખજો. તમારું કરેલું કર્મ એ તમને ફળ આપશે, આપશે, આપશે. કોઈકને વહેલું ફળ મળી જાય, કોઈકને મોડું. અરે ઘણી જગ્યાએ મને ઉતારે ઘણા કહેતા હોય, બાપુ અત્યારે પાપે પોરો છે. બિચારો જે સારું સત્કર્મ કરતો હોય એને બિચારાને વાંધો તકલીફ જ હોય. જોજો તમે, કઈ વાંધો નહીં. અત્યારે તમને એવું લાગશે પાપે પોરો છે, પણ સમય ઈ એના ગત જન્મના એ પુણ્ય એ ભોગવતો હોય છે. પણ જેવો પુણ્યનો ઉદય થયેલો છે એ અસ્ત થાય ને અને પાપનો ઉદય થાય ને એટલે તરત એને ફળ ભોગવવું પડશે.
આ બાજુ પાંચે પાંડવોને લઈ, પાંચે પાંડવોને કારણ કે પાંચે પાંડવો એ ભગવાન કૃષ્ણને સમર્પિત હતા. પાંચે પાંડવોએ કોઈ દિવસ ભગવાનને પ્રશ્ન કર્યો નથી ક્યાં જવું છે, શું કરવું છે. કૃષ્ણ કે એટલે તૈયાર, દ્વારકાધીશ કહે એટલે તૈયાર. મધરાતે જુઓ તમે, રાતે બાર વાગે પાંડવો સૂતા છે એટલે પાંડવોને લઈ અને ભગવાન કૃષ્ણ ગંગાના કિનારે એને લઈ ગયા છે. ભગવાને પ્રશ્ન ભગવાનને નથી કર્યો પાંડવોએ કે આ અડધી રાતે ક્યાં જવું છે, કારણ પાંડવો ભગવાનને સમર્પિત હતા. અને એટલે જ આપણા સંતો ગાય છે, અબ સો દિયા
दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में,
સબ ભાર તુમાર હે હારે તુમારે
तुम्हारे हाथों में ये जीत तुम्हारे हाथों में।
મેરા નિશ્ચલ બસ એક હી હૈ,
कहीं है
એક બાર તુમે મેં પા
पा जाऊं
અર્પણ કર દો દુનિયા.
कर दो दुनिया भर का सब भार तुम्हारे हाथों। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में।
પાંડવોએ પોતાનું જીવન છે ને એ ભગવાન કૃષ્ણને સમર્પિત કરી દીધું છે. અને પાંચે પાંડવોના પૌગંડ અવસ્થામાં ભાગવતજીમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, બાલ્ય અવસ્થા નથી, યુવાની પણ બરોબર ખીલેલી નથી, પૌગંડ અવસ્થામાં પાંચે પાંડવોના જે પુત્રો છે એને સુવડાવ્યા છે. અને કેવા લાગે છે તો કહે પિતાજી જેવા ઉષ્ટપુષ્ટ, પાંડવો જેવા ઉષ્ટપુષ્ટ છે અને એની સમોવડિયા છે. આ બાજુ અશ્વસ્થામાં આવે છે. અશ્વસ્થામાને એમ કે પાંચે પાંડવો જ છે એટલે અશ્વસ્થામાં આવી અને પાંચે પુત્રોના ધડથી મસ્તક એ અલગ કરે, હાથમાં ખડગ લઈ અને જેમ કોઈ ખેડૂત ઝાડનું ડુંડું વાઢે ને એમ આજ બાળકોને, પાંચેક પાંડવોના બાળકોને વાઢ્યા છે. માથા લઈ, શિખા પકડી અને મસ્તક લઈ અને અસ્વસ્થામાં આવે છે. હાથમાં દુર્યોધન માથું લે અને જ્યાં ઈ દબાવે ને ત્યાં તો પધારો બાપુ પધારો. આંબલાથી પોપટ બાપુ પધાર્યા છે, આપણે એમને આવકારી લઈએ. જય હો.
ઈશ્વર મહાદેવ કી જય.
બહુ ઝાઝા સમય પછી પોપટ બાપુના દર્શન થયા છે. તો એમનો દીકરો તુષાર બાપુ પણ શિવકથા કરે છે, બહુ સારી એવી શિવકથા કરે છે. તો જ્યારે તમને મોકો મળે, સમય મળે, શિવકથા કરવાની ઈચ્છા થાય, મને ફોન કરજો, હું શિવ